કે સદભાવના ગ્રુપની રેલી નીકળવાની છે ગણપતિ દાદાની.
Ganpati Bappa.
હાલો, ગુડ આફ્ટરનૂન. હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. વાગ્યા છે અત્યારે બે, બેની માથે પાંચ દસ મિનિટ થઈ ગઈ છે. અને આજે વ્લોગમાં એક ખાસ વસ્તુ છે કે ભાઈ આજે છે ગણેશ ચતુર્થી. તો મારી અને મારી ફેમિલી તરફથી તમને બધાને ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના. તો આજે ભાઈ વ્લોગમાં છે ને હું તમને મળું સીધો સાંજે, કેમ કે સાંજે છે સદભાવના ગ્રુપનું શોભાયાત્રા નીકળવાની છે ગણપતિ બાપાની. તો સીધું આપણે શોભાયાત્રામાં જવા છે ને તમને શોભાયાત્રાનું એન્જોય કરાવવાનું છે. તો ચાલો તમને સીધો મળું હું હવે સાંજે. વાગી ગયા છે આઠ અને સીધી થઈ ગઈ છે સવારથી હાઈન. તમને કીધું એમ કે સદભાવના ગ્રુપની રેલી નીકળવાની છે ગણપતિ દાદાની. Ganpati bappa morya, કમેન્ટ કરી નાખજો. હાલો રેલીમાં આવું?
ભલું કરે દાદા. વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુદેવ સર્વ કાર્યેષુ સર્વદા.
હાય હાય, હાલો માડી હું જાઉં છું.
જય Ganpati દાદા.
જય ગણપતિ દાદા. મમ્મી આવું?
એ ના લક્ષણ ટીચું છું.
હા ટીસી લ્યો. હાલો આપણે જાય ભાઈ. એક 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 માણા રહી ગયા. ભણેશ્વરી આમ જો એની ટાઈમ ભણે જ રાખે છે. કેમેરો ખોલો એટલે બેસી જાય ચોપડી લઈ.
ખોટું થામા ખોટો નહોતા.
એમાં એવું હતું કે આજે પોલીસ સ્ટેશને ગયા હતા, થોડું ઘણું કામ હતું ને, હાલે રાખે રોજના ધક્કા છે ભાઈ પોલીસ સ્ટેશનના. જવું છે આપણે ગણપતિ દાદાની રેલીમાં. તો ચાલો ત્યાં જાય, તમને હવે સિનેમેટિકમાં બધું દેખાડવાનું છે. તો ચાલો કન્ટિન્યુ. ગામમાં આવી ગયા છીએ. અરે કોણ છે ખબર? કોણ હોય? દિવ્યેશ છે. બ્લોગ શૂટ કર્યો કે નહીં?
શરૂ કરવાનો છે હમણાં. ધબધબાટી આગમનની તૈયારી થાય છે હજી.
હા જોવો ભાઈ અહીંયા જવાનું છે.
અહીંયા અહીંયા આવવાના છે આગમન.
ગણપતિ દાદા અહીંયા આવવાના છે. સદભાવના ગ્રુપ નું જે અહીંયા છે ને ગ્રાઉન્ડ, ત્યાં ગણપતિ દાદા આવવાના છે. હા ડેકોરેશન એ જોરદાર કર્યું છે. બાકી કેટલા વાગ્યાનો ટાઈમ છે?
ટાઈમ તો આઠ વાગે આપ્યો હતો, પણ સાડા આઠ થઈ જશે.
હે
નાવલીમાં ન્યા
રીધી સીધી ચાલુ થઈ ગયું હશે.
ન્યા હાલો તો ના જઈએ.
હાલો હવે ત્યાં જઈને ફાયર શો છે, લાઇટિંગ શો છે. રીધી સીધી આવી ગયા છે, એટલે કે નાવલી નદીમાં આવી ગયા છે ને પબ્લિક કેટલું બધું તમને હું બતાવું. આમ જોવો તમે ખાલી, હજી શરૂઆત છે.
હજી તો હજી તો શરૂઆત છે આ. જો આપણે સામે ઈ.
હા ધીમે ધીમે આવું બધું ચાલુ થાય છે ને અમે પહોંચી ગયા છીએ તમને બધાને બતાવવા માટે. લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખો, કહી દે.
ઓકે, શેર સબસ્ક્રાઇબ ઓલું હું આવ્યું હાઈપ નું હાઈપ હાઈપ નું બટન આવ્યું છે, હાઈપ કરતા લાગો.
હાઈપ હાઈપ નું બટન આવ્યું છે, હાઈપ કરજો. હાલો સિનેમેટિકમાં દર્શન કરાવું. જો અહીંયા આવી ગયા ને ફેન ફોલોઈંગ ભેગી થઈ ગઈ.
ફેન ફોલોઈંગ
તું ફેન છો? કાંઈ નહીં, બધા ભાઈઓ જ છે ભાઈ આપડા અહીંયા. બાકી આમ જો આગળ Ganpati દાદાનું આગમન થવાનું છે.
આપણે સૌ ભેગા થયા છીએ અને છેલ્લા દિવસે આપ સૌને
Ganpati bappa ભાઈ આવી ગયા છે ને પબ્લિક કેટલી જોરદાર થઈ ગઈ છે. આમ બધી બાજુ આમ જો પબ્લિક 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 બધી બાજુ આમ જોવો તમે ખાલી બધી બાજુ આમ પબ્લિક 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 જ દેખાય નકરું. આમ જોવો તમે સારે બાજુ.
સમય છે હવે,
અને બધાના કેમેરા ઊંચા થઈ ગયા છે કા? બધાના બધાના કેમેરા ઊંચા થઈ ગયા સારે બાજુ.
ટૂંક જ સમય.
આમ જોવો ફોન ઊંચા થઈ જાય. લાઈટ શો હવે ધીમે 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 ચાલુ થાય છે. આમ જોવો લાઈટો બધી ચાલુ કરી દીધી છે અને પ્લસ કે ડ્રોન એ ઉડ્યો જ છે, બરોબર? ડ્રોન ઉડી ગયો છે અને ડ્રોન આપડા મિત્રનો જ છે, એટલે તમે ડ્રોન શોટ એન્જોય કરો અને સિનેમેટિક શોટ એન્જોય કરો. આ ભાઈ થોડા કામમાં વ્યસ્ત છે, કાંઈ વાંધો નહીં. હાલો હવે છે ને કન્ટિન્યુ.
Ganpati Bappa, Ganpati Bappa નંબર નીકળો છે. Ganpati બાપાના ઉત્સવના મુખ્ય દાતા બન્યા છે રામ ભરોસે. Ganpati Bappa. મ્યુઝિક ડાઉન કરવા માટે વિનંતી. મ્યુઝિક ઓછું કરી નાખો. Sound team, sound team music ઓછું કરી નાખો. હવે આપણે લાઇટ શો નો આનંદ હજી પાછો એકવાર લેશું, પણ આપણું જે મુહૂર્ત છે દાદાના પ્રથમ ઝાંખીનું એ એકદમ નજીક આવી રહ્યું છે. Ganpati Bappa, Ganpati Bappa, Ganpati Bappa, Ganpati Bappa. એક દો તીન ચાર.
Ganpati નો જય જયકાર.
અહીંયા આપણા બધા ભાઈઓ મળી ગયા છે. અલ્પેશ, કેવલ, ઝોળી, શુભમ.
ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય. મોર્યા મોર્યા. જય મોદી હાઈસ્કૂલ ના ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ અને ફાયર શો તમે જોયો ને લાઇટ શો જોયો ને અત્યારે અહીંયા પબ્લિક તો ધોમ છે.
ડિસ્કો કર્યો, ડિસ્કો કર્યો, ફૂલે ફૂલ બોલે ફૂલ અવાજ નહીં ગયો.
ડિસ્કાનો દાટ વાળી દીધો ને અવાજ બેસી ગયો ભાઈ. અને
અને પ્રાણ પ્રતિષ્ઠા ઓલું કહેવાય,
પ્રાણ પ્રતિષ્ઠા
પ્રતિષ્ઠા એમ રોડ કરી ગઈ કિલો કિલો એટલે હું
અત્યારે પબ્લિક ભાઈ ગાંડું છે ને અત્યારે આરતી થાય એ તમને દેખાડી સિનેમેટિકમાં તમે એન્જોય કર્યો છે.
હવે તો હવે તો છે ને દસ દિવસ છે ને રેગ્યુલર છે ને ગણપતિના બ્લોગ.
હા, દસ દિવસ રેગ્યુલર ગણપતિના તો આવશે જ તે. બાકી આપણું આવતું હોય તો આવતું હોય.
હમણાં આને મજા નથી,
હાવ જ નથી બોલતો, મને મજા નથી ને તોય ભાઈ હવે વ્લોગ તો શૂટ કરવો જ પડે.
તમને ભાઈ દેખાડવું જ પડે ગમે એમ, કન્ટિન્યુ તો રહેવું જ પડે અમારે.
હા, આરતી પતી ગઈ છે, આરતી નો લાભ લઈને હવે નીકળી જશે ને ઘરે જવું છે ભાઈ. કેવી મજા આવી?
ફૂલે ફૂલ ચાર્જિંગ એક બે ટકા બે ટકા શું છે, બાર ટકા રહ્યું છે.
ફૂલે ફૂલ મજા આવી. આ ભાઈ નામાં પાંચ ટકા છે ને આપણામાં છે ને ભાઈ ત્રીસ ટકા ચાર્જિંગ છે, બરોબર.
હજી ક્લિપો લેવાનું બાકી છે, એડિટિંગ કરવાનું બાકી છે, બધું બાકી છે.
કાંઈ નહીં, અમે બે વ્લોગર આવી રહ્યો ને એટલે એકાબીજાની ક્લિપો હાલે. હું હવે જવું જ ઘરે ભાઈ, સીધું ઘરે નથી જવું, હજી હજી જેસર રોડે જવાનું છે આટો મારવા માટે.
એસી ટકા ચાર્જિંગ ક્લિપો લેવા on the way.
પછી જઈએ સીધા આપણે ઘડી કરીને ઘરે. તો ચાલો Continue. Jesar રોડે આવી ગયા છે અને બધા ભાઈઓ ભેગા અત્યારે બેઠા છે. દિવ્યેશ અહીંયા બેઠો મૂંઝાઈ ગયો. કાં શું થયું?
એક ટકો વધ્યો એટલે મોબાઈલ.
હા, હપુ ફોન ઘુમાડે છે. આ ફોન મેકતો જ નથી કોઈ વાત. આમ જોળીએ ડિસ્કો કર્યો ગજબ જ કા મહેમાન મહેમાન.
એક આ મહેમાન, એક મહેમાન મહેમાન આયા, બીજા મહેમાન જરી આયા.
હા, તો આ એક એક મહેમાન આયા રહ્યા. આ મહેમાન નથી, આ તો કુંડલામાં રોય છે, સવારે મોરે મોરો આવતો તો રોય છે.
હે,
આ મહેમાન છે એક, એક અહીંયા મહેમાન છે.
એક મહેમાન આયા બેઠા, એક આયા બેઠા. આ મહેમાન જ કહેવાય ને.
આ મહેમાન જ કહેવાય. હું કા
આજે આજે લોકર બહુ ઝાઝા હતા કે
હા, આજે વ્લોગર બહુ વધી ગયા હતા. કા રેલીમાં વ્લોગર કેટલા હતા?
અરે પાર વગરના
એમ નહીં ઉપર અત્યારે આપણે જેસર રોડે છે, અહીંયા વ્લોગર છે એક આપણી સિવાય. આમ જો આ અંદર આ આ દાદા છે ને, આ દાદા, ઈ દાદા ને વ્લોગ, ઈ દાદા ને પાંચ કે સબસ્ક્રાઈબર છે. હા દાદા, અહીંયા તમારી વાત હાલે.
મારી વાત બધે હાલે આખા ગામમાં.
ઓ અગિયાર ને ચુમ્માલી થઈ ગઈ છે, એટલે કે બાર વાગવા આવે છે અને ઘરે પહોંચી ગયા છીએ આપણે. તો ઘરે પહોંચી ગયા અને વિમલડોન આવ્યો છે, વિમલડોન. હા બતાણો.
छुट्टी है कल पे, कल छुट्टी है इसलिए।
કલ છુટ્ટી હે? તેરી છુટ્ટી હે કલ?
मेरी भी।
કલ કોણ સા વાર હે?
ગુરુવાર.
આ નામ ચિરાગ હોય તો
કાલે કાલે ગુરુ ગુરુવાર છે ને, એટલે આ બધાને હીરાવાળાને રજા હોય ભાઈ, આપણે નહીં તારે રજા હોય, પણ તમારા ભાઈની તબિયત બગડવા ઉપર આવીશ થોડી ઘણી. શું લાગે દિવ્યેશ, બગડી દા?
કિલો થોડી ખાઈ જાય એટલે.
અમે તમને કહીશ તમે બગડો, અમે તમને કહીશ તમે જાઓ.
હે હા, તમે આવ્યા હતા પણ તમે ભૂયા ગયા, ફોન ન કર્યો કા?
હા હા કરતા.
આજ માસ્તરો ક્યાં છે?
માસ્તરો નો આ ધીમી છે, ધીમી યોગી છે.
ના ના, હોંડુડી હોંડુડી
હે મોટુડી નહીં, ના આ ઓલું ડ્રીમી ડ્રીમી છે, ડ્રીમી જો, dream yoga, dream dreamy dreamy dreamy.
dream યુગા dreamy તું ઓલા મારા નથી છોકરી નથી આગળ વ્લોગ નો ક્લિપ બંધ થાય ને પછી બોલું. હાલો ભાઈ, તો વ્લોગ ને આ એન્ડ કરી દઈ તો કેવું સારા માયલું રહે ને. તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. અને હું તમને મળું એક આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.